દેશભરમાં ગણપતિનો તહેવાર ચાલુ છે અને લોકો ધામધૂમથી ગણપતિનો તહેવાર મનાવી રહ્યા છે, ત્યારે સુરત શહેરમાં પણ ગણપતિનો તહેવાર ધામધૂમ અને ઉત્સાહભેર લોકો મનાવી રહ્યા છે. આજે સુરતના ઘોડદોડ રોડ ખાતે રાજપ્લેસ અને શીતલ નંદીગ્રામ દ્વારા વિઘ્નરાજા ગણપતિ દાદાની મહાઆરતીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા બે વર્ષથી અહીં સોસાયટી વાસીઓના સાથ અને સહકારથી ગણપતિની સ્થાપના કરવામાં આવી છે અને સાથે દસ દિવસ સુધી સવારે નવ વાગે અને સાંજે નવ વાગ્યા પછી મહાઆરતી અને સાંજે મહાઆરતી પછી મહાપ્રસાદી કરવામાં આવે છે, જેમાં સમગ્ર સુરતથી લોકો અહીં દર્શન કરવા આવે છે, ગણપતિ દાદાના આશીર્વાદ લે છે અને મહાઆરતીનો લહાવો લે છે, સાથે પ્રસાદી પર ખાઈને જાય છે. અહીં રોજ આસપાસની બહેનો, ભાઈઓ, બાળકો અને શ્રદ્ધાળુઓ ઢોલ નગાડા સાથે થતી મહાઆરતી અને પૂજામાં ભાગ લે છે અને ગણપતિ દાદાના આશીર્વાદ લઈને ઘરે જાય છે. સરસ મજાના કલરફુલ રંગબેરંગી લાઇટોથી સજાવેલ ચિંતામણી થીમ ઉપર મહામંડપમાં ગણપતિ દાદાના છેલ્લા દિવસે એટલે દસમા દિવસે વિસર્જનનું કાર્ય થાય છે. આજની આ મહાઆરતીના કાર્યક્રમમાં સોસાયટીવાસીઓએ કહ્યું કે સુરતમાં જઈને પણ વિઘ્ન રાજા ગણેશજીના દર્શન કરવા હોય તેઓ આવી શકે છે. ગણેશજીની પૂજા સાથે આરતી અને મહાપ્રસાદીનો લહાવો પણ લઈ શકે છે. Bureau report, Daily India T V, Surat.
તમારું નામ?
મારું નામ ચેતન ગજાનન તરેકર. અમે બે વર્ષથી ગણપતિ બાપ્પાની સ્થાપના કરીએ છીએ. અમારું એડ્રેસ છે રાજપ્લેસ અપાર્ટમેન્ટ, ઘોડદોડ રોડ, કાકલે કોમ્પ્લેક્સની પાછળ. અને રોજ બે બે ટાઈમ અમારે ત્યાં આરતી થાય છે. સવારનો ટાઈમ છે નવ વાગ્યાનો અને સાંજનો ટાઈમ છે નવ વાગ્યાનો. તમે બધા દોસ્ત એમ ગલીના જેટલા બી છોકરાઓ છે અને ફેમિલી બધાની અમે આવી રીતના આયોજન કરી રહ્યા છે, તો આપ સૌ આશીર્વાદ માટે આવી શકો છો. દસ દિવસનો પ્રોગ્રામ છે આપણા ગણપતિ બાપ્પાનો અને આશીર્વાદ માટે તમે આવી શકો છો. સવારે પણ અને સાંજનો ટાઈમ આવી શકે છે.
કયા થીમ ઉપર ગણપતિ છે?
અમારી ગણપતિ બાપ્પાની થીમ છે ચિંતામણી, એવી રીતના લુક છે બધાનો. ગણપતિ બાપ્પાનું બેકગ્રાઉન્ડ બી જોઈ શકો છો તમે.
કેટલા દિવસ રાખો છો?
દસે દસ દિવસ અમે રાખીએ છીએ, ગણપતિ બાપ્પાનું આયોજન કરીએ છીએ વ્યવસ્થિત.
અને વિસર્જન ક્યારે થશે?
વિસર્જન આપણે જે સત્તર તારીખે છે વિસર્જન, સાંજના ટાઈમ ત્રણ વાગે અમે બપોરે નીકળવાના છે.
સવારે કે સાંજે?
હવે બાપાની જે ઈચ્છા, જે રીતના વિસર્જન થશે એમનું આગળનું આયોજન છે.
તમારી શેરીમાં આટલો સરસ ભવ્ય ગણપતિનું તમે સ્થાપના કરેલી છે, તો શેરીવાલાને અને ખાસ કરીને જનતાને શું તમે કહેશો?
જનતાને એમ કે કે બધા જ ગણપતિ બાપ્પાના તહેવાર કરતા હોય, પણ દસ દિવસનું એવો જ આયોજન કરો કે બધાને ખુશી ખુશીથી એમ લાગે કે હા, ગણપતિ બાપ્પાનું આપણે આયોજન કરીએ છીએ, અને એવું બી નહીં કે બીજાને કોઈ નુકસાન થાય એમ, એવી રીતના આયોજન કરવું જોઈએ. અને સનાતન ધર્મ કે બધા એટલે જેટલા બી છે કરવું જોઈએ આ પ્રોગ્રામ ગણપતિ બાપ્પાનો, અને બધા ફેમિલીનો સપોર્ટ બી છે અમને. એ રીતના અમે નાના નાના છોકરાઓ કરીએ છીએ ગણપતિ બાપ્પાનું આયોજન.
કેટલામી વર્ષે, બીજા વર્ષે તમે કરો?
અમારું આ બીજું વર્ષ ચાલે છે.
હવે દર વર્ષે કરશો?
દર વર્ષે જ્યાં સુધી અમારાથી થશે અમે ત્યાં સુધી કરીશું. અમે
આ બીજો વર્ષ છે, તો તમે તમારા ફેરીવાળાને, ફેમિલી વાળાને કેવું ફીલ થાય છે?
ફીલ તો બહુ સરસ થાય છે. બધા આવીને દર્શન કરી જાય છે. બધા કહે છે, ફેમિલીઓ છે, બધા બધા જ આજુબાજુના જેટલા બી છે રહેવાસીઓ, બહારના બી આવે છે, દર્શન કરી જાય છે. ફેમિલીઓ, નાના નાના છોકરા આવે છે સ્કૂલમાંથી, એમને બી દર્શન કરીએ છીએ બધાના.
સાથે પ્રસાદી પણ કરો છો?
પ્રસાદ રોજે પ્રસાદ, સવાર સાંજે બંને ટાઈમ પ્રસાદ મળે છે બધાને.
Okay sir.